તો બનાસકાંઠાના Danta માં નાસ્તિક તત્વોનું અપકૃત્ય સામે આવ્યું છે. હિન્દુઓની ભાવનાને ઠેસ પહોંચાડવાનો પ્રયાસ થયો છે. દાંતા વિસ્તારમાં શાંતિ ફેલાવવાનું કાવતરું, શિવ મંદિરમાં તોડફોડ કરીને શિવજીના પોઠિયાને તોડ્યા છે. શ્વાનના બચ્ચાને મારીને મંદિરમાં નાખવામાં આવ્યું છે. જશવંતપુરા ગામના ગંગેશ્વર મહાદેવ મંદિરમાં તોડફોડની ઘટના બની છે. શિવલિંગને અપવિત્ર કરવા શ્વાનના બચ્ચાને મારી નાખવામાં આવ્યું છે. મંદિરના દરવાજાને તોડીને નુકસાન પણ પહોંચાડવામાં આવ્યું છે. પોલીસે સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે. બેફામ બની રહેલા આવા તત્વો પર કડક કાર્યવાહીની હવે માંગ ઉઠી છે. તો બનાસકાંઠાના આ દાંતાની સમગ્ર ઘટના સામે આવી છે કે જ્યાં નાસ્તિક તત્વોનું અપકૃત્ય સામે આવ્યું છે. હિન્દુઓની ભાવનાને ઠેસ પહોંચાડવાના પ્રયાસો જે છે તે થઈ રહ્યા છે. તો આપણી સાથે સંવાદદાતા શક્તિસિંહ જોડાઈ ગયા છે. શક્તિસિંહ, જે રીતે બનાસકાંઠાના Danta માં આ નાસ્તિક તત્વોનું અપકૃત્ય સામે આવ્યું છે, હિન્દુઓની ભાવનાને ઠેસ પહોંચાડવાના પ્રયાસો થઈ રહ્યા છે, શું અત્યારે ત્યાં માહોલ જોવા મળી રહ્યો છે અને આ તત્વો કોણ છે, શું વિગતો મળી રહી છે?
જે ચોક્કસથી વાત કરવામાં આવે તો જે મંડાલી ગામના જે લોકો છે, જે નિત્યક્રમ પ્રમાણે ગંગેશ્વર મહાદેવ દર્શન કરવા માટે જતા હોય છે, ત્યારે જે વહેલી સવારે તેમણે જ્યાં કૃત્ય જોયું ત્યારે તાત્કાલિક ધોરણે ગામ લોકો એકઠા થયા હતા. પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસની જે ટીમ છે જે મોટી સંખ્યામાં કાફલો, પોલીસ કાફલો તાત્કાલિક મંડાલી ખાતે પહોંચ્યો હતો. શિવ મંદિરમાં તપાસ કરી હતી અને જે પ્રમાણે મંદિરની અંદર જે નુકસાન કરવામાં આવ્યું છે, જે પ્રમાણે જે નાનું બચ્ચું કૂતરાને મારીને ત્યાં નાખવામાં આવ્યું છે, તે જનન ઘટનાને લઈને લોકોમાં ભારે રોષ છે. પોલીસ કાફલો પણ તાત્કાલિક આવી ગયો હતો અને પોલીસ દ્વારા આજે સમગ્ર ઘટનાને લઈને જે આરોપી છે તેને પકડવાના ચક્રો પણ ગતિમાન કરવામાં આવ્યા છે. ત્યારે આ મામલા લઈને સમગ્ર પંથકમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
જી બિલકુલ, આભાર વિગત સાથે જોડાયા તે બદલ. તો મંદિરોમાં તોડફોડ કરનાર તત્વો સામે હવે કાર્યવાહી ક્યારે થશે તેને લઈને અનેક સવાલો થઈ રહ્યા છે. હિન્દુઓની ભાવનાને કોણ ઠેસ પહોંચાડી રહ્યું છે?
તો અશાંતિ ફેલાવવા માંગતા આવા તત્વો આખરે કોણ છે તેને લઈને અનેક સવાલો થઈ રહ્યા છે. મંદિરના દરવાજાને તોડીને નુકસાન પણ પહોંચાડવામાં આવ્યું છે. મંદિરમાં શ્વાનના બચ્ચાને પણ મારી નાખીને મંદિરમાં નાખવામાં આવ્યું છે અને મંદિરમાં તોડફોડ કરનાર તત્વો આખરે કોણ છે? મહત્વનું છે કે બેફામ બની રહેલા આવા તત્વો પર કડક કાર્યવાહી કરવાની હવે જરૂર છે. હિન્દુઓની ભાવનાઓને આખરે કોણ ઠેસ પહોંચાડી રહ્યું છે? બનાસકાંઠાના દાંતાની આ સમગ્ર ઘટના સામે આવી છે કે જ્યાં નાસ્તિક તત્વોનું અપકૃત્ય સામે આવ્યું છે. હિન્દુઓની ભાવનાને ઠેસ પહોંચાડવાનો પ્રયાસ થયો છે. દાંતા વિસ્તારમાં અશાંતિ ફેલાવવાનું કાવતરું જે છે તે થઈ રહ્યું છે તેવી આ ચિત્રો સ્પષ્ટ સામે આવ્યા છે. કેમ કે શિવ મંદિરમાં તોડફોડ કરવામાં આવી છે અને તોડફોડ કરીને શિવજીના પોઠિયાને તોડવામાં આવ્યા છે. શ્વાનના બચ્ચાને મારીને આ મંદિરમાં નાખી દેવામાં આવ્યું છે. જશવંતપુરા ગામના ગંગેશ્વર મહાદેવ મંદિરમાં તોડફોડની ઘટના બની છે. શિવલિંગને અપવિત્ર કરવા શ્વાનના બચ્ચાને મારી નાખવામાં આવ્યું અને મંદિરમાં નાખી દેવામાં આવ્યું. મંદિરના દરવાજાને પણ તોડીને નુકસાન પહોંચાડવામાં આવ્યું. પોલીસે હવે સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે. બેફામ બની રહેલા આવા તત્વો પર કડક કાર્યવાહીની જરૂર છે. હિન્દુઓની ભાવનાને આખરે કોણ ઠેસ પહોંચાડી રહ્યું છે? સમગ્ર સવાલો જે છે તે થઈ રહ્યા છે અને અશાંતિ ફેલાવવા માંગતા તત્વો આખરે કોણ છે? બેફામ બની રહેલા આવા તત્વો સામે આખરે લગામ ક્યારે લાગશે? મંદિરમાં શ્વાનના બચ્ચાને મારીને આખરે કોણે નાખ્યું? કેમ હિન્દુઓની ભાવનાને ઠેસ પહોંચાડવામાં આવી રહી તેવા આ કૃત્યો કરવામાં આવી રહ્યા છે? આવા પ્રયાસો કેમ થઈ રહ્યા છે? દાંતા વિસ્તારની આ સમગ્ર ઘટના સામે આવી છે કે જ્યાં અશાંતિ ફેલાવવાનું કાવતરું જાણે સર્જાતું હોય તેવા આ દ્રશ્યો સામે આવ્યા છે. શિવ મંદિરમાં તોડફોડ કરવામાં આવી છે અને શ્વાનના બચ્ચાને મારીને મંદિરમાં નાખી દેવામાં આવ્યું છે. મહત્વનું છે કે જશવંતપુરા ગામના ગંગેશ્વર મહાદેવ મંદિરમાં આ તોડફોડ કરવામાં આવી છે અને મહાદેવ મંદિરને અપવિત્ર કરવાના આ અસામાજિક તત્વોના કૃત્યો સામે આવ્યા છે. શિવલિંગને અપવિત્ર કરનાર આખરે કોણ છે? મંદિરના દરવાજાને તોડીને નુકસાન પણ પહોંચાડવામાં આવ્યું છે. કેમ આવા તત્વો બેફામ બની રહ્યા છે? અશાંતિ ફેલાવવા માંગતા આવા આખરે તત્વો કોણ છે? પોલીસે હવે સમગ્ર મામલે તપાસ કરી છે. બેફામ બની રહેલા આવા તત્વો પર કડક કાર્યવાહીની જરૂર છે. કેમ પોલીસ હજુ સુધી આવા તત્વો સુધી નથી પહોંચી? મંદિરમાં તોડફોડ કરનાર તત્વો સામે આખરે ક્યારે કાર્યવાહી થશે?